હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તમામ મિત્રોને સધીમા ટુરિઝમ વ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં તમે રહસ્યમય, જે તમે અત્યારે સામને દેખાઈ રહ્યું છે, જે રહસ્યમય એક કૂવો બનાવેલો છે અને તમે તસવીરમાં અમે જોઈ રહ્યા છો જે મૂર્તિઓનો જે કાટ કરેલો છે પથ્થરથી. આ એક રહસ્યમય કૂવો છે અને આ કૂવાનું પાતાળ જ નહીં એવું કહેવામાં આવે છે, આજુબાજુના સ્થાનિકોને કહેવું છે. તમે જોઈ શકો છો સામે કૂવો, તો બહુ બહુ જૂનો, બહુ રજવાડા વખતનો આ કૂવો મિત્રો છે. તમે જોઈ શકો છો એનું કામકાજ. અને મિત્રો, વિડીયો ગમે તો મારી સધીમા ટુરિઝમ બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ આ કૂવાનું તમે રહસ્ય જાણતા હોય તો એકવાર કોમેન્ટમાં જરૂર લખજો. અને આ કૂવો છે બનાસકાંઠા જિલ્લાના ભીલડી મુકામ ગામ ઘરનાળ, જે ભીલડીથી 12 જ કિલોમીટર અંતરમાં આવેલું છે મિત્રો. તો એકવાર કોમેન્ટમાં જણાવજો. આનું રહસ્યમય વધારે પડતી માહિતી મારી પાસે નથી, પણ ત્યાં જવાથી થોડા ઘણી મને માહિતી મળશે તો આપના સુધી અમે અત્યારે પહોંચાડી રહ્યા છે મિત્રો. તો વિડીયો પૂરો જોજો ને બાજુમાં મહાદેવનું મંદિર છે, તમને ત્યાં પણ દર્શન કરાવીશું. એ પણ બહુ પૌરાણિક મંદિર છે. એ મંદિરનું ના જગ્યાનું બે કંઈક રહસ્યમય પૌરાણિક છે. કોઈ જાણતા હોય તો મિત્રો કોમેન્ટમાં અવશ્ય લખજો. તો બીજી વાર ત્યાં વિઝિટ કરીને અમે તમને ભાગ 2માં બતાવીશું અને પૂરું રહસ્યમય બનતી કોશિશ આપના સુધી પહોંચાડતા રહીશું મિત્રો. તો ચલો મિત્રો, હવે પૂરો વિડીયો જોઈએ અને મહાદેવના દર્શન કરીએ પહેલાં, અને ફરી કૂવાનું આપણે ત્યાં બતાવીશું. આ બહુ જૂની આંબલી છે, ઘણા વર્ષો જૂની. અહીંયા પાછળ સામને દેખાય ત્યાં ભાઈ આંબલી છે, એટલે બહુ પૌરાણિક જગ્યા છે મિત્રો. વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા ના અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ કરવાનું ભૂલતા ના. તો ચલો મિત્રો, હવે જોઈએ આપણે પૂરો વિડીયો ને મહાદેવના દર્શન કરીએ.